નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આરઆરબી દ્વારા ધોરણ 12 પાસ માટે રેલવે વિભાગમાં સરકારી નોકરીની જાહેરાત કરવામાં આવી છે. એમાં 3000થી વધુ જગ્યાઓ માટે આ જાહેરાત કરવામાં આવી છે અને એપ્લાય કરવાની છેલ્લી તારીખ 27/11/2025 છે, તો તે પહેલાં જરૂરથી એપ્લાય કરી લેવું. અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલાં મળી રહે. હવે ભરતી વિશે માહિતી જોઈએ તો આ ભરતીના 28/10/2025થી ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને 27/11/2025 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. હવે ખાલી જગ્યાઓની વાત કરીએ તો સૌથી પહેલાં છે કમર્શિયલ કમ ટિકિટ ક્લર્ક, જેમાં 2424 ખાલી જગ્યાઓ છે અને 21,700 પગાર આપવામાં આવશે. ત્યારબાદ B2નું મેડિકલ સ્ટાન્ડર્ડ પણ માગવામાં આવેલું છે. તે પછી અકાઉન્ટ ક્લર્ક કમ ટાઈપિસ્ટ, જેમાં 394 કુલ જગ્યાઓ છે અને 19,900નો પગાર આપવામાં આવશે. તેમાં મેડિકલ સ્ટાન્ડર્ડ C2નું માગવામાં આવેલું છે. ત્યારબાદ જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ, જેમાં 19,900નો પગાર આપવામાં આવશે અને કુલ 163 જગ્યાઓ છે, જેમાં પણ C2નું મેડિકલ સ્ટાન્ડર્ડ માગવામાં આવે. નંબર 4ની પોસ્ટ છે ટ્રેન ક્લર્ક, જેમાં 19,900નો પગાર આપવામાં આવશે અને A3નું મેડિકલ સ્ટાન્ડર્ડ માગવામાં આવેલું છે. તેમાં કુલ ટોટલ 77 જગ્યાઓ અને આ ચારેય પોસ્ટની ટોટલ જગ્યાઓ 3058 જગ્યાઓ માટેની આ ભરતી છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 18થી 30 વર્ષના ઉમેદવારો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે અને તે સાથે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ જેવા ઉમેદવારોને ઉંમરમાં છૂટછાટ પણ આપવામાં આવશે. હવે ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારોને કુલ 500 રૂપિયા ફી ભરવાની રહેશે અને એક્ઝામમાં હાજર રહેશે તો તેમને 400 રૂપિયા ફી પરત રિફંડ કરવામાં આવશે. ત્યારબાદ જે ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને મહિલા ઉમેદવારો છે તેમને 250 રૂપિયા ફી ભરવાની રહેશે અને તે સાથે તે લોકો એક્ઝામમાં હાજર રહેશે તો તેમને 250 રૂપિયા ફી રિફંડ કરવામાં આવશે. હવે એક્ઝામ પેટર્નની વાત કરીએ તો આમાં કુલ ટોટલ બે એક્ઝામ રહેવાની છે, સ્ટેજ 1 અને સ્ટેજ 2. બંને એક્ઝામ કમ્પ્યુટર બેઝ એટલે કે સીબીટી રહેવાની છે. સ્ટેજ 1માં કુલ 100 માર્ક્સનું પેપર રહેશે, જેમાં જનરલ અવેરનેસ એટલે કે જીકેના 40 માર્ક્સના પ્રશ્નો હશે, મેથેમેટિક્સના 30 માર્ક્સ અને રિઝનિંગના 30 માર્ક્સના, એમ કરીને કુલ 100 માર્ક્સનું પેપર રહેશે અને 90 મિનિટનો સમય આપવામાં આવશે. હવે સ્ટેજ 2ની વાત કરીએ તો તેમાં પણ સેમ જ સિલેબસ રહેવાનો છે, જેમાં જનરલ અવેરનેસના 50 પ્રશ્નો, મેથેમેટિક્સના 35 પ્રશ્નો, જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગના 35 પ્રશ્નો, એમ કરીને ટોટલ 120 પ્રશ્નો રહેશે અને 90 મિનિટનો સમય આપવામાં આવશે. આ પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ પણ રાખવામાં આવેલું છે અને તે સાથે આ સમગ્ર પરીક્ષા ગુજરાતી ભાષામાં જ રહેવાની છે. હવે જે ઉમેદવારો ટાઈપિસ્ટ માટે એપ્લાય કરવાના છે તેમને સ્ટેજ 1 અને સ્ટેજ 2 બંને એક્ઝામ આપ્યા પછી એક ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે અને તેના પછી તેમનું મેરિટના આધારે સિલેક્શન કરવામાં આવશે. હવે ખાલી જગ્યાઓની વાત કરીએ તો આપણા Gujaratમાં અમદાવાદની અંદર 153 ખાલી જગ્યાઓ છે. પોસ્ટ વાઇઝ વેકન્સી અને કેટેગરી વાઇઝ વેકન્સી તમે સ્ક્રીન પર જોઈ શકો છો. જે મિત્રો Gujaratમાં એપ્લાય કરવા માગે છે તે જ Gujaratમાં એપ્લાય કરી શકે છે અને એવું નથી કે ફક્ત Gujaratમાં જ એપ્લાય કરવું, તમે કોઈપણ સ્ટેટમાં એપ્લાય કરી શકો છો. તેની એક્ઝામ ગુજરાતી ભાષામાં જ આવશે અને Gujaratમાં જ લેવામાં આવશે. તેનું એક્ઝામ સેન્ટર પણ Gujaratમાં જ રહેશે.
આ ભરતીમાં સૌથી વધુ જગ્યાઓ કોલકાતામાં છે. તમે કોઈપણ સ્ટેટમાં એપ્લાય કરી શકો છો. જો તમે કોલકાતામાં એપ્લાય કરો છો તો તેની એક્ઝામ આપણા Gujaratમાં જ આપવાની રહેશે અને ગુજરાતી ભાષામાં જ આપવાની રહેશે. ફક્ત તમારે નોકરી જે કરવાની રહેશે તે કોલકાતામાં જઈને કરવાની રહેશે. તો જે મિત્રો એપ્લાય કરવા માગે છે તે લાસ્ટ ડેટ પહેલાં જરૂરથી એપ્લાય કરી દેજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલાં મળી રહે. આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં.